કોઈના લોદર આ તો આણી કોઈ જાણીતું લાગે છે, મારે એમ કે અમારી કોઈ રજી છે. પણ એ વખતે મારે સગવડતા શું હતી, હું અણવર હતો, એટલે હું મત માગતો, કુંવરજીભાઈને મત દેજો, બોગરા સાહેબને મત દેજો, મોહનભાઈને મત દેજો, એમ હું કહેતો હતો. એ એટલે હું શીખું છું કે મન દેજો એમ કે, એટલે પ્રેક્ટિસ ચાલે છે. અને ધીરુભાઈએ એક અપીલ કરી કે મોદી સાહેબને આપણે શું કામ મત આપવા જોઈએ, એને માટેની એક આપણને લાગણીસભર અપીલ કરી છે. હું તમારી સાથે નાની મોટી એક બે વાત ખાલી શેર કરવા આવ્યો, મને દેખાડવા માટે નીકળ્યા છે કે અમે આને ઊભો રાખ્યો. એટલે મને પરિયાણ કરીને આ બધાએ કીધું કે એક વખત તમે અમારી ભેગા હાલો, એટલે અમે તમને બધાને દેખાડી દઈએ, એટલે પછી એ તમને ઓળખે, પછી તમે જાણો ને એ જાણો, એમ કરવાનું. એટલે મને ઓળખાવે છે આખા પંથકમાં. લગભગ આજ સાંજ સુધીમાં અમારો આ ગ્રામ્ય વિસ્તારનો આંટો અમારો પૂરો થઈ જશે. અને આમ હું આવતો તો ખરો આ વિસ્તારમાં, પણ સભાઓમાં આવતો, આટલો બધો નાની નાની સભાઓમાં મને આવવાનો અવકાશ ન પણ મળ્યો હોય, કોઈ કારણસર ક્યારેક આવી ચીડ્યો, પણ એ વખતે મારે સગવડતા શું હતી, હું અણવર હતો, એટલે હું મત માગતો, કુંવરજીભાઈને મત દેજો, બોગરા સાહેબને મત દેજો, મોહનભાઈને મત દેજો, એમ હું કહેતો હતો. એ એટલે હું શીખું છું કે મન દેજો એમ કે, એટલે પ્રેક્ટિસ ચાલે છે, નેટ પ્રેક્ટિસનો આ કાર્યક્રમ છે. એટલે આજના બધા કાર્યક્રમો એ રીતે ગોઠવા છે આ લોકોએ. એટલે અપીલ એમણે, અમારે મોદી સાહેબ આપણે અહીંયા મુખ્યમંત્રી બન્યા અને પછી પાર્ટીએ મને પ્રમુખ બનાવ્યો, એટલે હું પ્રદેશ ભાજપનો પ્રમુખ બન્યો, સાહેબ મુખ્યમંત્રી હતા. પછી ચૂંટણી આવી 2 પછીની 7ની, 2માં મોદી સાહેબની આખી સરકાર હાલી અને 7માં ફરીથી ચૂંટણી આવી ત્યારે અમારી નાની ટોળી બેઠી હતી. હું પ્રમુખ, અમારા મહામંત્રીઓ બે ચાર આગેવાનો, મોદી સાહેબ. એટલે ચૂંટણીમાં આપણે કઈ રણનીતિથી જઈશું એવી ચર્ચા હાલતી હતી. ત્યારે મોદી સાહેબે એક વાત કરેલી કે આપણે આ 5 વર્ષ સરકાર ચલાવી છે, એમાં એટલા એટલા આવા આવા મુખ્ય કામો આપણે કરવાનો પ્રયાસ કર્યો છે, તો તમે ગુજરાતની જનતા વચ્ચે જઈને બધા વાત કરો કે આપણે આવી રીતે સરકાર ચલાવી છે ને આવા કામો કર્યા છે, એ તમને ઠીક લાગતા હોય તો એ કામના આધારે અમને મત આપો, એવું આપણે કહેવાનું છે. એવું મોદી સાહેબે ત્યારે કીધું હતું. એક 5 વર્ષની રાજ્યની સરકાર ચલાવી હતી, એના આધારે મોદી સાહેબના મનમાં એમ હતું કે સરકારો જેની હાલતી હોય એણે કામના આધારે મત માગવા જોઈએ, બીજી કોઈ બાબતોના આધારે મત માગવા જોઈએ નહીં. એમ આ વખતે પણ મોદી સાહેબે એવું કીધું છે કે ભારત સરકાર 10 વર્ષ જે રીતે ચાલી છે, લોકોની વચ્ચે એની વાત કરો ને એના આધારે લોકોના મત માગો. એટલે નાની નાની બે ચાર યાદી કરાવવા અહીંયા આવ્યો. ભારત સરકાર મોદી સાહેબની નહોતી અને ભારત સરકાર મોદી સાહેબની બની, તેમાં હું હું ફેરફાર થયા? તો મોદી સાહેબની સરકાર 14માં આવી. 14 પહેલાના સરપંચો અહીં કોઈ બેઠા છે? જે 14 પહેલા, 10 વર્ષ પહેલા સરપંચ હોય કેટલાય છે એમ કે છે, પણ હોય હાથ ઊંચો કરે તો ખબર પડે. 10 વર્ષ પહેલા સરપંચ હોય. હા, 10 વર્ષ પહેલા સરપંચ હતા, તમે હતા 10 વર્ષ પહેલા. તો એ સરપંચ તરીકે ક્યાંયથી કઈ પૈસા આવતા જ તમારા ખાતામાં? આમાં વાત કરો. અને અહીંયા સરપંચ ઉભા છે, તમે અહીંના સરપંચ છો ને, વેચિયાના જ સરપંચ છો ને તમે? તમારા એકાઉન્ટમાં કેટલા રૂપિયા આવ્યા? તમારા એકાઉન્ટમાં ભારત સરકારના નાણાં પંચના કેટલા પૈસા આવ્યા? 1 કરોડ ને 60 લાખ રૂપિયા નાણાં પંચના અહીંયા આવે. આટલો ફેરફાર થયો. મોદી સાહેબને તમે વડાપ્રધાન બનાવ્યા તો તમારા ગામ સુધી 1 કરોડ ને 60 લાખ મોદી સાહેબે ત્યાંથી અહીં મોકલ્યા. અને 1 કરોડ ને 60 લાખ લેવા જવામાં તમારે શું તકલીફ પડી? કોઈને કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ, મામલતદાર, કોઈના લોદર? આ તો આણી કોઈ જાણીતું લાગે છે. મારે એમ કે અમારી કોઈ રજી છે. ઝીરો લોદાર. સરપંચો જેટલા હોય ને મિત્રો, એને મારી ભલામણ છે કે નરેન્દ્રભાઈ મોદીએ આઝાદી પછી પહેલી વખત સરપંચો ઉપર ભરોસો મૂકવાનું કામ કર્યું છે. અત્યાર સુધી કોઈ સરપંચોની ઉપર કોઈ ભરોસો મૂકતું નહીં. આ જૂના જે લોકોએ હાથ ઊંચા કર્યા ને એને ખબર છે સરપંચ થતા જ હું થાતું. ગામમાં ગુનો ગમે એ કરે, જમાદાર શાહ સરપંચ નો જ પીવે, થાતું નહોતું થતું એવું. કલેક્ટર સાહેબ અમથા અમથા આંટો મારવા નીકળે, રસોઈ કલેક્ટર સરપંચે કરવાની.
અમારી કોઈ તો ગિરનારની આપણી યાત્રા શરૂ થાય, નાગા બાવાના જમાઈતું નીકળે, એ વાડીએ ઉતરે પાદરમાં કાંઈક, ત્યાંથી સમાચાર મોકલે, બચ્ચું પક્કી રસોઈ લગેગી, સરપંચે પાકી રસોઈ કરવાની. હવે બંધ થયું ને ડીડીટી વાળા આવતા, એને રોટલા સરપંચે ખવડાવવાના. ભવાઈયા આવે તો એક રમત સરપંચે દેવી પડે અને બીજીથી લાડવા ખવડાવવા પડે. આ બધા ટેક્સ જીએસટી જેવા એમનેમ સરપંચ ઉપર લાગતા હતા, ગ્રાન્ટ કાંઈ નહીં. અને ઘણી પંચાયતોના પટાવાળાને હું ઓળખું, અમારી બાજુમાં આપણે જાતા આવતા એટલે રોજ એનો પંચાયત ઓફિસ ખોલતો એટલે આપણે એને પૂછી તને શું આપે છે, તો મને કે ચાવી, ખાલી ચાવી આપે, પગાર કાંઈ નહીં. એને એટલો એને એમ એનું અભિમાન કે આપણી પાસે પંચાયતની ચાવી આપણી પાસે, દેવા લેવાનું કાંઈ નહીં, ઓફિસ ખોલવાની. આવી પંચાયતની સ્થિતિ હતી. હું એક વખત 26મી જાન્યુઆરીએ એક પંચાયતમાં નવો નવો ધારાસભ્ય થઈને ગયો. નવા હોય એટલે થોડોક ઉજય હોય ને ભાઈ, આપણને સ્વતંત્ર દિવસનું ધ્વજવંદન કરવા. વિરોધ પક્ષમાં હતા એટલે કલેક્ટર તો ન બોલાવે, એમાં સરપંચ બોલાવે કોઈક આપણા ઓળખીતા હોય એટલે ન્યાય ગયા. અમે ઓફિસમાં બેઠા હતા, સરપંચે પટાવાળાનો હુકમ કર્યો કે પતાહા લઈ આય. ત્યારે તો એ 15મી ઓગસ્ટ 26મી જાન્યુઆરી એટલે નિશાળના છોકરા હોય, શિક્ષક ધ્વજવંદન કરાવે, પતાહા વેચે, કાર્યક્રમ પૂરો થાય. તો પટાવાળો આવ્યો ખાલી ઠેલી લઈને પાછો. સરપંચ નહીં બે બહાર વાત કરી લેતો તો વાંધો નહીં, તમારી સામે જ રોફ માર્યો. એટલે શું થયું? તો કે શેઠે ના પડી, પંચાયતને ખાતે ઉધાર નહીં મળે. 15મી ઓગસ્ટના પતાહા નહોતા ઉધારમાં દેતા. અને આ સરપંચ મારી સભામાં એમ બોલે કે 1 કરોડ ને 60 લાખ રૂપિયા નરેન્દ્ર મોદી સીધા અહીંયા મોકલે. સાહેબ, નાનું એવું ગામમાં એક ટ્રેક્ટર માટી નાખવી હોય, નાનો એવો રોડ નાળું પુલિયું કાંક હમું કરાવવું હોય, પાણીનું કોઈ સાધન કરવું હોય તો ધારાસભ્ય અને સંસદ સભ્યની વાહે સરપંચો આંટા માર્યા રાખતા અને ધારાસભ્યો અને સંસદ સભ્યો કહેતા કે તું આ વખતે હરખો નહોતો આવ્યો, ફલાણા કાર્યક્રમમાં અમે આવ્યા હતા તો તમે કોઈ દેખાણા નહોતા. આવું બધું સરપંચોને કહેતા. સરપંચો નીચી મુંડી કરીને સાંભળી લેતા હતા. હવે ઊંધા ફોન શરૂ થયા છે. ધારાસભ્યો અને સંસદ સભ્યો હોતે સરપંચને ફોન કરે છે કે રામજી મંદિર વાળી શેરી આ વખતે કરાવી નાખો સારું, અમે ત્યાં વેવાય કર્યા છે. એમાં ફોન આવે છે ને, હવે ઉપરના ફોન આણી કોરથી આણી કોર ચાલુ કરી દીધા મોદી સાહેબે. વાલના પાણી આમથી આમ જતા હતા ને આમથી આમ ચડાવી દીધા. એટલે પંચાયતી પાયાનું આપણું લોકતંત્રનું એકમ હતું. એ પાયાના એકમને મજબૂત કરવાનો આઝાદીના 75 વર્ષ પછી પહેલી વખત પ્રયાસ કર્યો, એ નરેન્દ્રભાઈ મોદીએ કર્યો. હું ખાલી તમને ગામડાની વાત કરવા જ આવ્યો છું, બાકી પછી રશિયાની, અમેરિકાની, ચંદ્રની, મોદી સાહેબની વાતો તો એવી છે ને કે દુનિયાભરની કથા કરવા બેહો તો સપ્તાહ બેહાડો તો ટાઈમ ઘટે. એ પ્રકારના એના કામ છે, એવા એવા એના ઐતિહાસિક નિર્ણયો છે.